નવમી બાર જાન્યુઆરી દરમિયાન જીપીબીએસ બિઝનેસ એક્સપો બે હજાર પચીસનું આયોજન. સરદારધામના નેજા હેઠળ આયોજિત જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સપોનું આયોજન આગામી તારીખ નવમી બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેના ટાઇટલ સ્પોન્સર ઓનિક્સ છે. ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ જીપીબીએસ નો ઉદ્દેશ્ય અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. એક લાખથી વધુ સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં સોળસોથી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશના મળીને દસ લાખથી પણ વધુ લોકો આ એક્સપોની મુલાકાત લેશે. આ વર્ષની મહત્વની વાત એ પણ છે કે ફક્ત પાટીદાર સમાજના જ નહીં, પરંતુ દરેક સમાજના લોકો આમાં ભાગ લઈ શકશે. નવમી જાન્યુઆરી ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમ અધ્યક્ષ તરીકે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય ઉપસ્થિત રહેશે. સાથે જ શ્રી સી આર પાટીલ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી, ભારત સરકાર, શ્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી, ભારત સરકાર પણ ઉપસ્થિત રહેશે.
નમસ્કાર. મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સરદાર ધામ આયોજિત આ પાંચમી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ નવથી બાર જાન્યુઆરી હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાવાની છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આનું ભવ્ય ઉદ્ઘાટન થવાનું છે અને બપોર પછી સન્માન સમારોહ છે. ચાર દિવસની આ સમિટમાં પાંચ લાખથી વધુ લોકો વિઝિટર તરીકે આવશે, એનાથી પણ વધુ આવી શકે છે. અને આ સમિટમાં વિશેષતા એ છે કે સ્પોન્સર તરીકે, એક્ઝિબિટર તરીકે, વિઝિટર તરીકે અને સ્પીકર તરીકે સર્વ સમાજ લોકોના લોકોને આપણે હૃદયથી આમંત્ર્યા છે અને સૌ જોડાઈ રહ્યા છે, એનો અમને ખૂબ ગર્વ છે. આ સમય પાકી ગયો છે કે સામાજિક ક્રાંતિ દ્વારા વેપાર, ઉદ્યોગને રોજગાર ક્ષેત્રે ગુજરાત અવ્વલ નંબર પર સમગ્ર દેશમાં આગળ રહે અને મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના વિચાર સાથે સરદાર ધામ એકવીસમી સદીમાં યુવા શક્તિને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે, એટલે કે નાના મધ્યમ બિઝનેસમેનોને પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ એટલે જીપીબીએસ ટ્વેન્ટી ફાઈવ અને.